સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. ફરી પાછો આજે આટલી વારમાં આપણો બીજો બ્લોગ આવ્યો છે, પાર્સલ આવ્યું છે, એ પણ આખી સાડીનું ડલ મોસમાં છે. બહેનોની બહુ જ ફેવરેટ સાડી છે આ પટ્ટીવાળી સાડીમાં. મસ્ત મજાની અવનવી વેરાયટીમાં ઘણા બધા પીસ આવ્યા છે. લગ્નગાળો આવે ને મકર સંક્રાંતિ આવે છે તો કોઈને પણ કોઈને દેવા માટે, લેવા માટે જેમ સાડી જોતી હોય એ રીતના તમે આ સાડી લઈ અને કોઈને લઈ દેશો ને કોઈને આપશો ને તો પણ બહુ જ મસ્ત લાગશે. અને તમે પહેરતા હોય, પ્રસંગમાં પહેરશો ને તો પણ બહુ મસ્ત લાગશે. એવી સરસ જો આ પટ્ટી આવશે. આનું નામ ડલમોસ છે. આખી સાડી છે ને ભાવ રહેશે પાંચસો રૂપિયા. બધી જ સાડી બ્લાઉઝ પાલવ ને છ ને ત્રીસનું કટ આવશે આપણે. અને આ છે સરસ રીંગણી કલર, એટલો મસ્ત કલર છે. આ એનું બ્લાઉઝ છે ઝીણી ઝીણી ડિઝાઇનમાં અને આ એની આખી ડિઝાઇન છે. આ રીતના તમે સ્ક્રીનશોટ લઈ લેજો. ઘણી બધા ઘણી બધી વેરાયટી અને ઘણું બધું આવ્યું છે આમાં. એક બહુ એટલે બહુ ફાઇન વેરાયટી આવી છે આ. અને આખી સાડી છે, કોઈ સાડી આપણે સાંધો નથી, એકદમ મસ્ત. જો કેટલા સરસ એવા સરસ પટ્ટા છે. અહીંયા પણ બહુ મસ્ત પટ્ટો શાઇનિંગ વાળું છે. આ જે ઓલી પટ્ટી સાડીમાં હતી ને એ નથી ને આ રીતના છે. આમાં થોડોક આપણે આ રીતના પાલવ ને બ્લાઉઝ આપણે સરસ એવી મસ્ત મજાની ઘડ થઈને આવી છે. હવે કોમેન્ટ, આજે આપણે હમણાં બ્લોગ મૂક્યો ને એમાં એક બેનની કોમેન્ટ છે, મેં એને કોમેન્ટનો જવાબ આપી દીધો. પણ હું એકલી છું કરવાવાળી, મારી બે છોકરીઓ ભણે. તો રાણી ગુલાબી કલર છે, બહુ ફાઇન પીસ છે. ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને મળે. એક સાડીમાં તમારે બે આવી જાય. આ જ રીતના બધી સાડીમાં પાલવ આવશે. તો હું એકલી છું કરવાવાળી, બે છોકરીઓ ભણે, તો હું કુર્તીનું કરું, કુર્તીનું પુગાતું નથી આપણાથી. અને આપણે સાંધો સાડી લે રાખતા બહુ જ નહીં. તો બેનો એમ કહેતા, બેન તમે આખી સાડી, હવે બેનોની એ ડિમાન્ડ મેં પૂરી કરી દીધી. હવે આખી સાડી ચાલુ કરી છે. આખી સાડીમાં હું છે ને એ રીતના માલ મંગાવું છું કે બધુંય મિક્સમાં આવે. આ છે સરસ મજાનો જાંબલી બીટ કલર, એટલો એટલી ફાઇન પીસ છે ને બહુ મસ્ત કલર, એકદમ યુનિક જ ડિઝાઇનમાં છે. તો આમાં આ રીતનો જો પાલવ આવ્યો છે, કેવો સરસ પાલવ અને કેવી સરસ સાડી છે. આ તો આ પીસ બહુ એકદમ અલગ ને યુનિક છે એકદમ. તો તમારે જે ત્રણ કલર હતા, જે આમાં કલર મિક્સમાં બધું આવ્યું છે, તો જે કલર હતા ને એ મેં તમને બતાવી દીધા. જેમાં કલર આવ્યા એ કલર આપણે તમને બતાવતા જાઉં. જો આ રીતનું પીસ આવશે, એમાં પટ્ટી આવશે આ રીતના, આ પટ્ટી અને ઓલી પટ્ટી બેયમાં છે. એમ કે બધી સાડીનું કાપડ એકદમ સરસ લચકો આવશે. આ બ્લાઉઝ છે, કાલે આપણે મલ કોટન સાડી બતાવી હતી ને એમાં આ રીતનું બ્લાઉઝ હતું, એનો પાલવ છે.
બહુ વધારે ખોલશું નહીં ને. આખી સાડી જે પણ બહેનોને જોતી હોય તે આપેલા નંબર ઉપર ફટાફટ કોન્ટેક કરે. આનો હું તમને બીજો કલર બતાવી દઉં. આ છે સરસ લીલો ને મરૂન કલર અને બ્લુ ફૂલ છે. પછી આ છે બીટ ને મહેંદી કલર, એકદમ રીંગણી કલર ઉપર એનો જ કલર છે. એટલો સાંધામાં આપણી આગળ છે ને એટલી ફ્રેશમાં આપણી આગળ છે. તો સરસ એવી મજાની આ પાલવ છે ને સરસ ઝીણા ઝીણા ફૂલની ઝીણી ઝીણી ડિઝાઇન છે. કાપડ આવશે એકદમ શાઇનિંગવાળું અને લચકાવાળું. આપણે તમને હું છે ને બતાવું, જો હું આવી રીતના ખાલી સાડી મૂકું ને તો જ તમને ખબર પડી જાય કે કેવું સરસ લચકાવાળું કાપડ છે. અને આ સાડી સાંધામાં મારી આગળથી ઘણા કસ્ટમરે લીધી. આનું કાપડ બહુ મસ્ત આવે છે. એ સાંધા હતા, આખી છે. તો એનું એકદમ સરસ એવું બ્લાઉઝ અને આ પલ્લો આવશે એટલો જ, થોડોક એક જ છે, પલ્લું છે નહીં. આપણે ચાલુ વ્લોગે જ કહી દઈએ, કેમ કે ભાવ બધીનો સેમ જ રહેશે. મેથી પીળો ગાળા બોર્ડર. ઘણા બધા બહેનો ગાળા બોર્ડરનું બાંધણીનું કહેતા હતા, પણ બાંધણી નથી અત્યારે મારી આગળ સ્ટોકમાં. આવશે એટલે સીધો વ્લોગ બનાવશું. બાંધણીની સાડી જેવી આવશે ને એવો વ્લોગ બનાવી જ દે હું, સીધી જાહેરાત. આ છે મસ્ત મેથી પીળો ને લીલો. અને આપણે આવે છે ને હું લગનગાળો, હલ્દી માટે પીળી સાડી લઈ લેજો ફટાફટ, એકદમ પીળી નથી. પછી પટોરા પ્રિન્ટમાં છે, ઇંગ્લિશ કલર, જાંબલી અને ક્રીમ. અહીંયા મસ્ત પટ્ટી બધી જ સાડીમાં આવશે. આ તો જાંબલી કલરનું બ્લાઉઝ અને એનો પટો પટોરાની જે પ્રિન્ટ આવે ને એનો પાલવ છે. અને નીચે પણ અહીંયા પટોરાની પ્રિન્ટ આવશે, હાથીને મોરને, એકદમ ફાઇન ઇંગ્લિશ કલર છે. આ કલર આવશે આ રીતના, એકદમ ઓફ વ્હાઈટ ક્રીમ ઉપર અને જાંબલી. કલરની કાંઈ કમી જ નથી, કેમ કે અત્યારે જ પાર્સલ આવ્યું છે ને સીધું આપણે એને ખોલ્યું છે, એટલે બહુ બધા કલર છે. આ પાલવ અને આ લીલો ને બીટ કલર, ઘાટો જાંબલી આવે ને એ. આગળના કોઈ પણ વિડીયામાંથી તમારે કોઈ પણ સાડી જોતી હોય તો એ એક ને આજની એક એમ બે જોતી હોય તો ભલે, આજના બ્લોગની સાડી ખાલી બે જ આવશે તમારે ચાર્જમાં. આખી સાડી છે. આ છે મસ્ત એકદમ ઘાટો જાંબલી ગુલાબી એકદમ. આ બ્લાઉઝ બ્લાઉઝ અને પાલવ બે સાથે. બધી જ સાડી છ ને ત્રીસનું કટ આવશે, એટલે કે ફૂલ મોટી આવશે અને લંબાઈમાં પણ મોટી. પછી છે એકદમ સરસ ઝીણી ઝીણી ડિઝાઇનમાં સેવાળિયા ઉપર લીલો કલર.
આ એનો પાલવ અને બ્લાઉઝ બે એક જ સાથે. કલરની પસંદગી તમારી રહે, તમારે જે કલર જોતા હોય એ પણ એ પુષ્કળ આ વેરાયટીમાં આપણે આગળ માલ આવી ગયો છે. આ પણ એકદમ સરસ ઝીણી ડિઝાઇનમાં રીંગણી કલર કેવો સરસ રીંગણી ઘાટો છે, એમ કે તો કે ઘાટો બીટ કલર આવે ને એ. આ બ્લાઉઝ અને પાલવ બે આના કરતા હોય એ બેનો આના ઓઢણા કરીએ તો પણ બહુ મસ્ત લાગશે. હવે છે ગાળા બોર્ડરમાં ઝેરી લીલો કલર, સરસ ઘડી થઈને આવી છે પાર્સલમાં. તો એ ખાલી બ્લાઉઝ પાલવ અને વેરાયટી બતાવીએ તો પાછી બેનો સાડી લે ને એને પણ ગમે. આ રીતના આવશે પાલવ અને બ્લાઉઝ એકદમ મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇનમાં, અને વચ્ચે આવશે ઝેરી લીલો ગાળા બોર્ડર. આ છે આપણે ગુલાબી કલર, આ છે પાલવ ને આ છે બ્લાઉઝ, એકદમ મસ્ત એવું આછો ગુલાબી ધૂપછાવ આવશે એકદમ. અહીંયા મસ્ત પટ્ટો આવશે. આખે આખું મિક્સ આવ્યું છે ને એમાં એક દરબારી સાડી નીકળી છે, આખી સાડી છે, ચારસો રૂપિયાનો ભાવ રહે. આખી છે આ ટીકીનું આખું વર્ક આવશે આખી સાડીમાં, આ એની બોર્ડર આવશે. જે મિક્સ આવ્યું એમાં ભેગી આવી ગઈ છે. કે આપણે ફ્રેશ દરબારી પણ આપણી આગળ તો અત્યારે સાંથામાં દરબારી છે અને પ્લેન એનું બ્લાઉઝ આવશે આખી વરે. આનો ભાવ ચારસો રૂપિયા છે. તો જે પણ સાડી જોતી હોય તેનો જલ્દીથી ઓર્ડર બુક કરો અને ફરી પાછી આ અવનવી વેરાયટી સાથે આખી સાડીના ઘણા બધા હજી આપણા વિડીયો આવશે, તો ફરી પાછા આપણા વિડીયાની વેઇટ કરજો. ફરી પાછા નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી આવજો.